લોકસભાની ચૂંટણી અંતર્ગત અમારા પ્રતિનિધિએ તેર લોકસભા JUNAGADH અને ગીર સોમનાથના કોંગ્રેસના ઉમેદવાર પુંજાભાઈ વંશ સાથે ખાસ વાતચીત કરી હતી. ખેડૂતોની અનેક સમસ્યાઓના મુદ્દાઓ અને વિકાસના વિવિધ કામો અંગે ચર્ચા કરી હતી. તો આવો જોઈએ પુંજાભાઈ વંશ સાથેની અમારી આ ખાસ મુલાકાત.
લોકસભા ચૂંટણી બે હજાર ઓગણીસ અંતર્ગત વાત કરીએ તો તેર JUNAGADH ગીર સોમનાથની વાત કરવામાં આવે તો બંને પક્ષના ઉમેદવારોને રિપીટ કરવામાં આવ્યા છે. ભાજપમાંથી રાજેશભાઈ ચુડાસમાની પસંદ કરી પસંદગી કરવામાં આવી છે, જ્યારે પુંજાભાઈ વંશની કોંગ્રેસમાંથી પસંદગી કરવામાં આવી છે. રાજેશભાઈ ચુડાસમા પ્રચાર કરી રહ્યા છે, ખાસ કરીને રોપવેના કામોને લઈને, ગીર સંરક્ષણના કામોને લઈને અને વિકાસના કામો લઈને ક્યાંક ને ક્યાંક જેઓ પ્રચાર કરી રહ્યા છે. ત્યારે પુંજાભાઈ વંશની વાત કરવામાં આવે તો વર્ષોથી ઉનામાં લોક પ્રતિનિધિત્વ તરીકે પોતાની ફરજ બજાવે છે. વારંવાર તેઓ ઉનામાંથી ધારાસભ્ય તરીકે પણ ચૂંટાઈ આવ્યા છે. એટલું જ નહીં પરંતુ સ્વર્ગસ્થ જસુભાઈ બારડ સાથે, ધાનાભાઈ બારડ સાથે વર્ષોથી ક્યાંક ને ક્યાંક જોડાયેલા છે કે રાજકારણમાં નહીં પરંતુ રાજનીતિમાં, લોકશાહીમાં તેઓ અઠ્યાવીસ વર્ષથી પોતાની ફરજ બજાવે છે, આવું ચોક્કસ હું કહી શકીશ. જેઓ આપણી સાથે છે, આપણી બાજુમાં ઉપસ્થિત છે, ખેડૂતોના મુદ્દાને લઈને આગળ હાલે છે, ગામના છેવાડાના લોકો સુધી દરેક યોજનાઓનો લાભ મળે તે માટે તેઓ તત્પર રહેતા હોય છે. પુંજાભાઈ, Gtv Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Thank you.
વાત કરવામાં આવે તો બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસ આપની ફરીવાર પાછી કોંગ્રેસમાં પસંદગી, આ બંનેમાં શું ફેરફાર લાગે તમને?
બે હજાર ચૌદની લોકસભાની ચૂંટણી અને બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીમાં બહુ જ બહુ લાંબુ અંતર છે. બે હજાર ચૌદમાં લોકસભાની ચૂંટણીમાં હું ઉમેદવાર હતો, સામે પક્ષે રાજેશભાઈ ચુડાસમા ઉમેદવાર હતા. એ ચૂંટણીમાં હું લોકસભામાં એક લાખ પાંત્રીસ હજાર મતે મારે હારવાનું આવ્યું અને એ સમગ્ર GUJARAT અને દેશમાં રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી અને એ વખતના ભાજપ પક્ષ તરફથી વડાપ્રધાનના ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવેલા નરેન્દ્રભાઈ મોદી, એમના દ્વારા જે જાહેર પ્રચાર GUJARATના પ્રજાના પૈસે જાહેર રેલીઓ, જાહેર સભાઓ કરી અને જાહેર રેલીઓ અને સભાઓ દ્વારા સમગ્ર દેશની પ્રજાને જે વાયદાઓ આપ્યા, જે વચનો આપ્યા, એ વચનો અને નરેન્દ્ર મોદી એ ભાજપનો ચહેરો હતો.
હા હા જી જી હા હા
એ ચહેરાને ધ્યાનમાં રાખીને GUJARATની પ્રજાએ GUJARATના પનોતા પુત્ર છે, GUJARATના વડાપ્રધાન બને છે, GUJARATના વડાપ્રધાન બને છે, એમની નજર સમક્ષ રાખીને GUJARATની પ્રજાએ ખોબે અને ધોબે મત ભાજપને આપ્યા. છવ્વીસે છવ્વીસ બેઠક ભાજપે જીતી, પણ એ ચહેરો નરેન્દ્રભાઈ મોદી હતો અને લોકોને જે પ્રકારે અઠ્ઠાલા વચનો નામ તેને આવ્યા એટલે દેશના લોકોને GUJARATની પ્રજા એમાં આવી ગઈ અને ભાજપને મત આપ્યા અને નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બન્યા. વડાપ્રધાન બન્યા પછી બે હજાર ચૌદમાં એમણે કહેલી વાતો આજની તારીખે માત્ર ને માત્ર જાહેરાત અને જૂઠા વચનો કાગળ ઉપર રહ્યા છે અને આજ પ્રચાર દરમિયાન એમના ઉમેદવારને લોકો આજે પૂછે છે.
એટલે આપનું કહેવું છે ક્યાંક ને ક્યાંક જે વાયદાઓ હતા વિવિધ પ્રકારના કેન્દ્ર સરકારના એ કામો નથી થયા.
ચોક્કસ નથી.
રાજેશભાઈની ખાલી વાત કરવામાં થોડી વાર માટે તો એમણે જે કઈ વચનો આપ્યો એ પૂરા થયા હોય એવું લાગે તમને?
એમણે કરેલી વાત મેં અગાઉ કીધું એ પ્રમાણે નરેન્દ્રભાઈ મોદી ચહેરો હતો અને નરેન્દ્રભાઈ મોદી ચહેરો હતો, એ ચહેરાને ધ્યાનમાં લોકોએ મત આપ્યા, એટલે સ્વાભાવિક છે કે એનો લાભ એમના ઉમેદવારને સીધો મળ્યો છે.
હવે કોંગ્રેસની થોડી વાર માટે વાત કરવામાં આવે તો આપના દ્વારા કયા વિકાસના વાયદાઓ સાથે અત્યારે આપ લડી રહ્યા છો અથવા આપ જીતશો તો કયા કયા વાયદા પૂરા કરશો અને કયા વિકાસના કામો કરશો?
પેલા એક ઉમેદવાર તરીકે કોંગ્રેસ, GUJARAT કોંગ્રેસના એક સિનિયર આગેવાન તરીકે, એક સિનિયર ધારાસભ્ય તરીકે હું સ્પષ્ટ કરી દઉં કે કોંગ્રેસ પોતાના ચૂંટણી ઢંઢેરામાં જે બાબતો રજૂ કરે છે, પ્રજા સમક્ષ મૂકે છે, એ ચૂંટણી ઢંઢેરાના વચનો પ્રમાણે કોંગ્રેસની સરકારોએ અને કોંગ્રેસ પક્ષ એ કામગીરી કરે છે અને કોંગ્રેસ પક્ષ દ્વારા લોકોને જે જાહેર વચનો આપવામાં આવે છે એ સરકારો બનતા જ કોંગ્રેસ પક્ષ અને કોંગ્રેસની સરકારો એનો અમલ કરે છે. દાખલા તરીકે ત્રણ રાજ્યોની અંદર કોંગ્રેસની સરકારો આવી, ત્યાંના ખેડૂતોનું દેવું માફ કરવાનું રાહુલ ગાંધીએ જાહેરાત કરી હતી. સરકાર બનતાની સાથે જ મધ્યપ્રદેશ, રાજસ્થાન અને છત્તીસગઢની અંદર ખેડૂતોના દેવા માફ કરવામાં આવ્યા.
જી જી એક રાહુલે એક વાત કરેલી છે, તેનો ભાજપ સરકાર એક આડકતરી રીતે વિરોધ કરી રહી છે. બોતેર હજાર ગરીબોના ખાતામાં ભાજપ સરકાર કંઈક એવો વિરોધ કરે છે કે બોતેર હજાર રાહુલ ગાંધી લાવશે ક્યાંથી, એક પ્રશ્ન થાય છે, એનો શું જવાબ હોઈ શકે?
બે હજાર ઓગણીસની આ લોકસભાની ચૂંટણીમાં દેશની જનતા, દેશના લોકો કોંગ્રેસને મત આપે, રાહુલ ગાંધી વડાપ્રધાન બનાવે. રાહુલ ગાંધી વડાપ્રધાન બનશે પછી બોતેર હજાર રૂપિયા ક્યાંથી આવશે એ સમગ્ર દેશની જનતાને ખ્યાલ આવી જશે અને ભાજપને પણ ખબર પડી જશે.
બરાબર. પુંજાભાઈ, એક રીતે જોવામાં આવે તો ભગવાનભાઈ બારડને કંઈક સસ્પેન્ડ કરવામાં આવેલા હતા સભ્ય દ્વારા. હવે એ મુદ્દો એક જોવાનો એ રહ્યો કે આપણે જસુભાઈ સાથે કામ કરેલું છે, ધાનાબાપા સાથે કામ કરેલું છે, આ બાબતને લઈને શું આ લોકો પર આની અસર થઈ લાગી રહી એવું લાગે આ વિસ્તારમાં?
ભાજપ પોતાના બળ ઉપર અને વિકાસના નામે ભાજપ લોકસભાની બેઠકો જીતી શકે તેમ નથી, એ સ્વયં સ્પષ્ટ થઈ ગયું.
હમ હમ
નરેન્દ્રભાઈ મોદીનો ચહેરો ચાલે તેમ નથી અને એટલા માટે લોકશાહી પદ્ધતિમાં લોકોના મતોથી ચૂંટાયેલા ધારાસભ્યોને એન can પ્રકારે પ્રેશર દબાવીને, રોકડથી, બીજાથી, ત્રીજાથી દબાવીને, સાથે લઈ આવીને અથવા રાજીનામા અપાવરાવીને લોકસભાની બેઠકો જીતી શકાય એ પ્રકારની પરિસ્થિતિ ભાજપ દ્વારા છેલ્લા ઘણા સમયથી કરવામાં આવી. એના ભાગ તરીકે JUNAGADH લોકસભાની બેઠક ભાજપને જીતવી અઘરી છે. એટલે જીતવા માટે શું કરી શકાય તો એમણે જવાહર ચાવડાનો અખતરો કર્યો, એમાં એ સફળ થયા.
હા હા
પણ જવાહર ચાવડા જે છે એ એમની બેઠક જે છે એ પોરબંદર લોકસભામાં આવે છે, એની અસર JUNAGADH લોકસભા બેઠક ઉપર થવાની નથી.
નથી, બરાબર.
બીજો મુદ્દો એ છે કે ભગવાનભાઈ દાનાભાઈ બારડ જે જસુભાઈ બારડના નાના ભાઈ છે, બારડ પરિવારનો અને ધાના બાપા વખતનો આ જિલ્લાની અંદર દબદબો રહ્યો છે.
હા હા
એમની સૂઝ, એમની સમજણ, એની આવડત અને તમામ પ્રકારે આહિર સમાજના તો આગેવાન નહીં પણ સમગ્ર સૌરાષ્ટ્રની અંદર તમામ જનતાના એક સારામાં સારા આગેવાન હતા. એમની સાથે મને કામ કરવાનો મોકો મળ્યો. હવે ભગાભાઈને હું બંને સાથે કામ કરીએ છીએ. એટલે ભગાભાઈને સૂત્રાપાડા કોર્ટે જે રૂટિન પ્રમાણે ફરિયાદના ભાગ તરીકે કોર્ટે સજા કરી. લોકશાહીમાં કે કાયદા પ્રમાણે જે કોઈ સજા થાય, ન્યાયપાલિકા ઉપર કોંગ્રેસને અમને સંપૂર્ણપણે વિશ્વાસ છે. પણ ભગાભાઈને કોર્ટે, સૂત્રાપાડા કોર્ટે સજા કરી. સજા કર્યા પછી સેમ ડે કોર્ટે એમને સ્ટે આપ્યો, એમને જામીન આપ્યા. ઉપલી કોર્ટમાં ગયા, ઉપલી કોર્ટે સ્ટે કરી દીધા અને ત્યાર પછી સરકાર દ્વારા જે પ્રોસેસ કરવામાં આવી, સૂત્રાપાડા કોર્ટમાંથી રાતોરાત જજમેન્ટની સર્ટિફાઈડ કોપીઓ મળે છે.
હા હા
એ કોપીઓ રાત્રે ને રાત્રે ગાડી મારફત અમદાવાદ પહોંચે છે. રજાના દિવસ હોવા છતાં સચિવાલયનો કાયદા વિભાગની ઓફિસ ખુલ્લી રહે છે. કાયદા વિભાગ દ્વારા એની ફાઇલો તૈયાર કરવામાં આવે છે.
જી
ફાઇલો તૈયાર કરીને વિધાનસભાના સ્પીકરને મોકલવામાં આવે છે.
હા, એવું ચોક્કસ કહી શકે ક્યાંક ને ક્યાંક ભાજપે તાનાશાહીથી ક્યાંક ષડયંત્ર રચીને અંદર આ કાવતરું કર્યું છે અંદર ખાને, એવું ચોક્કસ કહી શકાય ટૂંકમાં કેવું.
એ ચોક્કસ ચોક્કસપણે લોકશાહી પદ્ધતિ, હું આજે બહુ સ્પષ્ટ કહું છું કે આટલી ઝડપે ભગવાનભાઈ બારડને બરતરફ કરવા માટે સરકાર દ્વારા કાર્યવાહી કરવામાં આવી એક લોકસભાની બેઠક જીતવા માટે.
હમ
જો આટલી જ ગતિથી પ્રજાકીય કામો, સરકારની યોજનાના કામો જો લોકો સુધી પહોંચાડવામાં આવ્યા હોત અને લોકોની પીડાઓ જે છે એ પીડામાંથી મુક્ત કર્યા હોત આટલી ઝડપેથી, તો એમને આ પ્રકારની કામગીરી કરવાની જરૂરિયાત ન પડે. એટલે ચોક્કસપણે માની શકાય કે તાનાશાહી એ આપખુદશાહી અને ડર પેદા કરીને તમે અમારી સાથે આવો, અમે ઈચ્છીએ એમ કરો અને અમારે લોકસભાની બેઠક જીતવી છે, એના કારણે આપ વલણ અપનાવીને લોકશાહી વિરુદ્ધનું આ કૃત્ય ગણી શકાય.
જી જી હવે થોડીક ખેડૂતોની બાબતોની પણ મારે વાત કરવી છે. એ ખેડૂતોના પ્રશ્નોને લઈને આમ આગળ વધો છો હું જોઉં છું તો આ વિસ્તારની અંદર ખાસ કરીને બાગાયત પાક કે કંઈ વળતર મળતું નથી, પાક વીમાની બાબત આવે તો પણ કંઈ વળતર મળતું એ વાત સ્પષ્ટ, રેલવે લાઇનની વાત આવે તો ખેડૂતોને ક્યાંક ને ક્યાંક કનડગતિ થઈ રહી છે. બીજી અન્ય બાબતો, ગેર ઇકોઝોનનો મુદ્દો, આ બાબતોને ધ્યાનમાં રાખે તો આપની સરકાર આવે ત્યારે આ પ્રશ્નોનું શું નિરાકરણ થશે એવું લાગે?
હું એક સામાન્ય ખેડૂત પરિવારમાંથી આવું છું. હું પણ ખેતી ધરાવું છું. મારે પણ કેસર કેરીનો બગીચો હું પણ ધરાવરાવું છું અને એક પ્રજાના પ્રતિનિધિ તરીકે વારંવાર ખેડૂતના પ્રશ્નોને, પાયાના પ્રશ્નોને હું સારી રીતે અમે સમજી શકીએ છીએ અને એ પાયાના પ્રશ્નોને સરકારમાં અને વિધાનસભામાં અસરકારક તરીકે રજૂ કરતા આવ્યા છે. ખેડૂતો માટેની જે નીતિઓ, જે સરકાર તરફથી જે હોવી જોઈએ એ ભાજપ સત્તામાં આવ્યા પછી એમની નીતિ હંમેશા ખેડૂત વિરોધી રહી છે. એમના નિર્ણયો પણ ખેડૂત વિરોધી રહ્યા છે. હંમેશા કોઈ પણ યોજના બનાવીએ તો એ યોજના લોકોના હિતમાં, ખેડૂતોના હિતમાં હોવી જોઈએ. પરિણામે એમાં નાની મોટી ક્ષતિઓ હોય તો એમાં સુધારણા કરવી જોઈએ. દાખલા તરીકે અગાઉ ખેડૂતો માટેનો પાક વીમો હતો, પાક વીમાની યોજના હતી. તો પાક વીમાના યોજનામાં ખેડૂતોનું જે પ્રીમિયમ કપાતું હતું એ રાષ્ટ્રીય બેંક, રાષ્ટ્રીયકૃત બેંકો દ્વારા મારફત કપાતું હતું પ્રીમિયમ.
બરોબર
નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બન્યા પછી એ યોજનામાં ફેરફાર કરીને નવું નામ આપ્યું પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના. અને એમાં કર્યું શું, રાષ્ટ્રીયકૃત બેંકો જે પ્રીમિયમ વસૂલતી હતી એને બદલે એ રદ કરીને પ્રાઇવેટ કંપનીઓને આપવામાં આવી.
બરોબર. પ્રાઇવેટ કંપની તો આપી, પણ ખેડૂતમાં ક્યાંક અસંતોષ એવા જોવા મળી રહ્યો છે પુંજાભાઈ કે ક્યાંક ક્રોપ કટિંગમાં અન્યાય થતો હોય એવું લાગે છે. કે મેં જે રિપોર્ટ કર્યા છે એમાં એવું જાણવા મળ્યું કે જ્યાં પીવાનું પાણી નથી ત્યાં વીમા જેમને નથી મળ્યા, જ્યાં પાણી છે તેમને વીમા મળી ગયા છે. આવું ક્યાંક ને ક્યાંક પ્રાઇવેટ કંપનીઓ ક્રોપ કટરમાં કરી રહ્યા છે એવું નથી લાગતું?
રાષ્ટ્રીયકૃત બેંકો મારફત વીમા વીમાનું પ્રીમિયમ જે કપાતું હતું ત્યારે જે ડ્રોપ કટિંગની જે સિસ્ટમ હતી એ સિસ્ટમ અત્યારે ચાલુ છે. પણ ત્યારે આટલી બધી પરિસ્થિતિ ખેડૂતોમાં અસંતોષ નહોતો, પણ પ્રાઇવેટ કંપનીઓને આપવામાં આવ્યું છે એટલે આ ખેડૂતોમાં અસંતોષ વધ્યો છે. એનું મૂળ કારણ એ છે કે પ્રાઇવેટ કંપનીનો માણસ, પછી તલાટી મંત્રી, આ બધા ભાગીદારી થઈ અને ડ્રોપ કટિંગની અંદર ખેડૂતોને અન્યાય થાય એ પ્રકારની રેકોર્ડ ઉપર વહીવટી પ્રક્રિયા કરવામાં આવે અને કંપનીઓને મોટો નફો થાય અને કંપનીમાં પાછા ભાજપના ભાગીદાર આગેવાનો ભાગીદાર છે એટલે વધુ નફો થાય એના માટેનું આખે આખું વધારામાં વધારે ખેડૂતો કેમ હેરાન થાય એ પ્રકારની આખે આખી આ પાક વીમા માટેની સિસ્ટમ છે અને એના કારણે ખેડૂતો નારાજ છે.
હમ જી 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 એક છેલ્લો પ્રશ્ન પૂછ્યો કે ભાજપની વાત વાત કરવામાં આવે તો અનેક ચહેરાઓ હતા ટિકિટ લેવા માટે, અનેક આ કોડીનાર UNA વિસ્તારની અંદર પણ બીજા ઘણાને ટિકિટ માગવામાં અલગ અલગ લાઈનમાં હતા એવું આપણે જોયું. તો એવું લાગી શકે કે જેમને ટિકિટ નથી મળી એ અસંતોષ સ્વરૂપે આક્રોશનું ક્રોસ વોટિંગ આપના તરફી થઈ શકે?
લોકશાહીમાં લોકોને સ્વતંત્ર રીતે મતદાન કરવાનો પોતાનો અધિકાર છે. લોકો અને મતદારો તમામ પ્રકારે જે મૂળભૂત વિચારધારાથી જે લોકો જોડાયેલા હોય છે એ સિવાયના બાકીના લોકો સારું સત્ય અને અસત્ય એ સારી રીતે સમજી શકે છે અને એના એનાથી આગળ વધીને નરેન્દ્રભાઈ મોદીને છેલ્લા પાંચ વર્ષમાં દેશની અને ગુજરાતની જનતા સારામાં સારી રીતે સમજી ચૂકી છે અને એટલા માટે વાસ્તવિકતા સત્યને નજર સમક્ષ રાખીને, ચહેરાને ધ્યાનમાં રાખીને નહીં, અસંતોષને ધ્યાનમાં રાખીને નહીં, વ્યક્તિને ધ્યાનમાં રાખીને નહીં, વિચારોને ધ્યાનમાં રાખીને નહીં, પણ સત્યને નજર સમક્ષ રાખી અને આ લોકસભાના ચૂંટણીમાં ઉમેદવારને પસંદ કરીને મતદાન કરશે.
લોકશાહી લોકસભા સ્વરૂપી એક્ઝામની અંદર આપ કેટલાક માર્ક્સ થઈ પાસ થાવ એવું લાગે તમને?
હું હંડ્રેડ પર્સન્ટ ગયા વખતની ચૂંટણીમાં એક લાખ પાંત્રીસ હજાર મતે હું હાર્યો હતો. બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસને ભાજપ દ્વારા કોંગ્રેસ મુક્ત બનાવવાની વાતો કરનારા હતા. સૌરાષ્ટ્રની જનતાએ, JUNAGADH જિલ્લાની જનતાએ, અમરેલીની જનતાએ વિધાનસભાની ચૂંટણીઓમાં ભાજપ મુક્ત JUNAGADH જિલ્લો બનાવ્યો છે, અમરેલી જિલ્લો પણ ભાજપ મુક્ત બનાવરાયો છે. એમ આ લોકસભાની ચૂંટણીમાં પણ એક લાખ પાંત્રીસ હજાર મતે હું હારેલો અને ત્યારબાદ વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસના સાતે સાત ધારાસભ્યો ચૂંટાણા છે અને જેનો લીડનો સરવાળો એક લાખ દસ હજાર થાય, એક લાખ દસ હજાર મતે થાય, એક લાખ પાંત્રીસ હજાર મત તે ને બાદ કરીને પ્લસ કરીને એક લાખ દસ હજાર મત પ્લસ થયા છે બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણીમાં. એનો મતલબ બે લાખ પિસ્તાલીસ હજાર મત છે કોંગ્રેસ પક્ષ માટે અપ થયા છે. એને અમે જાળવી રાખશું અને એના કરતા વધારે મતથી આગળ ઉપર જઈ શકાય એના માટે અમે મહેનત કરીએ છીએ, પરિશ્રમ કરું છું. આજે સવારના સાત વાગ્યાથી નીકળી રાતના દસ વાગ્યા સુધી લોકોની વચ્ચે જઈ કોંગ્રેસની ઉપલબ્ધિઓ અને ભાજપની નિષ્ફળતાઓ, મારા સાથે કોંગ્રેસના આગેવાનો, કોંગ્રેસ પક્ષના જવાબદાર પદાધિકારીઓ સવારથી લઈને રાત સુધી ચૂંટણી પ્રક્રિયામાં અને ચૂંટણી પ્રચારમાં લાગી ગયા છે અને ત્રેવીસમી તારીખે કચકચાવીને ભાજપની વિરુદ્ધમાં મતદાન કરશે. ચોવીસમી મેએ જે પરિણામ આવશે એ પરિણામની અંદર પુંજાભાઈ વંશ સો ટકા સફળતા મળશે.
ધન્યવાદ પુંજાભાઈ, જી ટીવીની મુલાકાત આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Vijay Jotva, Gtv Gujarat news, Gir Somnath.